આજે અમે જઈએ છીએ મારા પપ્પાને ઘરે. આગળ જતા રસ્તામાં થોડો બ્રેક લઈ અને પ્રકૃતિને હાય કીધું અને પછી ધીમે ધીમે પાછા ત્યાંથી નીકળી ગયા અને મેં પાછળ બેસી અને મારો વ્લોગ કન્ટિન્યુ રાખ્યો. ત્યાં તો થોડેક આગળ જતાં પાછો સરસનું જંગલ અને એક તલાવડી આવી ગયા. સરસની નાની નાની તલાવડી અને એમ જોતાં જોતાં અમે પૂગી ગયા છે સીલ. બપોર પછી ચા પાણી પી અને અમે બધા આવી ગયા છે અમારા ખેતરમાં. ત્યાં તો લીલીછમ માંડવી, નાળિયેરી, દેશી ભીંડા, આહા, કેવું સરસનું ભીંડા. અને થોડી બધાએ થોડી ગપસપ કરી અને પછી પાછો વીડિયો ઉતાર્યો થોડી વાર. માંડવી ઉપાડી અને લવભાઈએ ફ્રી થઈને હિંચકા ખાઈ લીધા. લીલા ઓરા ઉપાડી અને ખાધા થોડી વાર. અને પછી આ જો અમારી વાડીના પીળા પીળા પપ પાકેલા પપૈયા, ગોળ ગોળ પપૈયા, હાલો ખાવા બધાય.